તો કેમ છો પાટણની પબ્લિક? હું patan memeનો એડમિન. મિત્રો, તમે મારા જૂના ફોલોઅર હશો તો તમને ખબર હશે કે મેં મારા મીમની શરૂઆત બાબુના બંગલાથી કરી હતી. તો મને થયું કે મેં જ્યારે ઇન્સ્ટાગ્રામની શરૂઆત બાબુના બંગલાથી કરી તો યુટ્યુબની પણ ત્યાંથી જ થઈ જાય. તો કેમ છો પાટણની પબ્લિક? આજે હું તમને લઈને આવ્યો છું બાબુના બંગલે. તમે તો અહીંયા જ રહી ગયા, ચાલો તમને પણ લેતો જાઉં.
Few minutes later.
મિત્રો, ખબર નહીં કેમ પણ મને અચાનકથી અમુક વિચારો આવે છે.
હા, patan meme આજ તો તું ગયો. ઉડી બાબા, મારા રહેતા નહીં.
એક મિનિટ, તમે લોકો પછી ઝઘડજો, પહેલાં હું તમને તમારો ઇન્ટ્રોડક્શન આપી દઉં. જે લોકોને ખબર નથી એ લોકોને હું કહી દઉં કે આ છે મારી બે સાઈડ, નેગેટિવ અને પોઝિટિવ. આ છે બ્લેક spiderman. બ્લેક spiderman એટલે કે આ મારા નકારાત્મક વિચારો છે જે મને અખતરા કરવા માટે ઉત્સાહિત કરે છે. અને આ છે મારા હકારાત્મક વિચારો, મીન્સ કે રેડ spiderman, જે મને બચાવે છે, મારા સદવિચારો જેને તમે કહી શકો છો.
A few inches later.
એક કામ કર, અહીંયા તું હેડ બોલ. આની વાતમાં તું ન આવતો ઉડી બાબા. અરે બોલ બોલ, કશું નહીં થાય, મજા આવી જશે. હનુમાન દાદાની જય બોલ. ચૂપ થા. મમ્મી.
એક મિનિટ ઊભા રહો બેથી બે લોકો. આપણે કરીશું અક્કડ બક્કડ બંબે બો. જેની તરફ આંગળી આવી એનું આપણે કામ કરીશું. મંજૂર હે બેથી બેને? તમને લોકોને? Okay done. અક્કડ બક્કડ બંબે બો, અસ્સી નબ્બે પૂરે સો, સો મેં લગા ધાગા, ચોર નિકલ કે ભાગા. <laughs> આપણે બેથી બે કામ કરીશું. કઈ રીતના? બોલો હેડો જય હનુમાન દાદા. બસ ખુશ, તું ખુશ, તું ખુશ, તમને ખુશ, બસ તાર હું એ ખુશ. ચાલો મિત્રો, હવે હું તમને આપણા પાટણના બાબુના બંગલાનો ઇતિહાસ કહું. બાબુ નો બંગલો, આ નામ દરેક પાટણના રહેવાસીએ સાંભળેલ છે અને તમે પણ ક્યારે ને ક્યારેક બાબુના બંગલા આગળથી પસાર થયેલા જ હશો. બાબુ નો બંગલો લગભગ એકસો સાડત્રીસ વર્ષ જૂનો છે. બાબુના બંગલાના માલિક નિજામ દેશના રાજા પૂનમચંદના ઝવેરી પન્નાલાલ અમીરચંદ ઝવેરીનો હતો. પન્નાલાલ જૈન હતા, જેમના બે દીકરા હતા, જસુભાઈ અને શરદભાઈ. પન્નાલાલજીનો હીરા ઝવેરાતનો વેપાર ખૂબ વિસ્તરેલો હતો, જેથી તેમનું દેશ વિદેશમાં જવાનું થતું રહેતું હતું.
વિદેશમાં વેપાર કર્યા બાદ તે પાટણમાં પોતાના આલીશાન બાબુના બંગલામાં પોતાના પરિવાર જોડે સમય વિતાવતા હતા. તેમણે બંગલાની દેખરેખ માટે બે માણસો રાખેલ હતા, જેમનું નામ અમરતલાલ ભીલ અને ગોકુળદાસ હતું. ગોકુળદાસ જૈન હતા અને તેમને પટવાનો વેપાર હતો. બાબુનો બંગલો નામ કઈ રીતે પડ્યું તેની પાછળ બે માન્યતાઓ છે. ઘણા લોકો માને છે કે તે જમાનામાં અમીર લોકોને બાબુશાહી કહેવાતા હતા, જેથી પન્નાલાલની અમીરી પરથી બંગલાનું નામ બાબુનો બંગલો પડ્યો. તો ઘણા લોકો માને છે કે બાબુલાલ પટવા બંગલાની ચોકીદારી કરતા હતા, તેથી તેમના નામ પરથી બાબુના બંગલાનું નામ બાબુનો બંગલો પડ્યો. ખરેખરમાં બાબુના બંગલાનું અસલી નામ શાંતિ નિવાસ છે. વાત કરું બાબુના બંગલાની ભવ્યતાની, તો તે સમયે બાબુનો બંગલો સમગ્ર પાટણમાં સૌથી ભવ્ય બંગલો હતો. બંગલાનું બાંધકામ સંપૂર્ણ નકશીવાળું હતું. નકશી એટલે કે કોતરણીવાળું, જેને તમે આજના જમાનામાં ડિટેલિંગવાળું કામ પણ કહો છો. બંગલામાં બે ત્રણ ઘોડાગાડી હંમેશા હાજર રહેતી. બંગલો ચારે બાજુથી દેખાવામાં એક જ જેવો હતો. બંગલાની અંદર બહાર દિવાલો, બારી બારણા પર સંપૂર્ણ કામ નકશીવાળું હતું. એક માળ ઊંચા અને વિશાળ ભોયરાવાળા આ બાબુના બંગલામાં સોના, ચાંદી, હીરા, ઝવેરાત ભરી ભરીને હતા. હાલ તમે જે નિશાન દેખો છો ત્યાં પહેલાં ગુંબજો હતા અને તે જમાનામાં પણ આ ગુંબજોની કિંમત એક એક લાખ રૂપિયા હતી. ગુંબજો એટલા ભવ્ય હતા કે તેને ઉતારવા માટે પણ દસથી પંદર માણસોની જરૂર પડતી હતી. આવા ઘણા બધા ગુંબજો ઘરમાં હતા, જે રાત્રે ઝગમગીને બંગલાની શોભામાં ચાર ચાંદ લગાવતા હતા. બંગલામાં ખાસી નાની ઓરડીઓ પણ હતી અને રસોડામાં રાંધવા માટે નાની ચમચીથી લઈને મોટા તપેલા સુધી બધા જ વાસણો ચાંદીના વપરાતા હતા. સમય જતાં બંગલાના વારસદાર વિદેશ જતા રહ્યા, જ્યાં તેમને ખૂબ સંપત્તિ કમાવી. ત્યારબાદ તે ભાગ્યે જ પાટણ આવતા. સમય જતાં બંગલાની ચોકીદારી ઘીવટાના સારાભાઈ લાદીવાળાને આપવામાં આવી. બંગલાની છેલ્લી ચોકીદારી કોણે કરી એ તો લગભગ કોઈને નથી ખબર, પણ બંગલો લગભગ પિસ્તાલીસ વર્ષથી બંધ પડ્યો છે. ઘણા લોકો માને છે કે બાબુલાલ પટવાની મૃત્યુ બાદ તેમની આત્મા બાબુના બંગલામાં જ ફરે છે, જેથી આ બંગલાને ભૂત બંગલાની માન્યતા મળી છે. પણ ખરેખરમાં કંઈ નથી, આ બસ એક અફવા છે. તો બસ આ હતો બાબુના બંગલાનો ઇતિહાસ. આશા રાખું છું કે તમને વિડીયો ગમ્યો હશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો.